જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું Lalo Ahir. મિત્રો, ખાસ મારે આજે અઢારે વરણને જણાવવાનું કે મેં કીર્તિ પટેલનું રેકોર્ડિંગ વાયરલ કર્યું. મિત્રો, એમાં અઢારે વરણને કહેવા માંગુ, તમે જોજો અને સાંભળજો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. ને મિત્રો, હું તો હજી કહેતો આવું કે કીર્તિ પટેલ છે ને પૈસા તોડશે, એને તમે પૈસા આપી દો ને એટલે બંધ થઈ જાય. મેં એટલા એટલા મિત્રો મેં કીર્તિ પટેલના મુદ્દા સોલ્વ કર્યા, એનો મને એક પણ જવાબ આપ્યો નથી. હવે હું આના ભેગું રહેવું કે મલકી ભેગું? ને મિત્રો, ને કીર્તિ પટેલને હું કહેવા માંગુ ને તું અત્યારે એમ કે ને કે આપણે દેવાયતભાઈ ખબરની તે વાત કરી કીર્તિ, હવે તું ધૂતારી થામા ને જો તારી મેરે રેકોર્ડિંગ હોય તો તું રેકોર્ડિંગ વાયરલ કરી દે, અઢારે વરણ તારા ભેગા.
પચાસ લાખ રૂપિયા તને આપી દે હું, તું આ બંધ કરી દે. કે મને પચાસ લાખ
જો તારી મેરે રેકોર્ડિંગ હોય ને દેવાયતભાઈ ખબરનું, તો એ રેકોર્ડિંગ વાયરલ કર તો ખબર પડે ને તું તો હકીકતથી પૈસા તોડશો. તો આપણે એ સ્ટોરીઓને બધું સરાવતા આવડે એવું નથી. એટલે મિત્રો, આ આ એક કીર્તિ પટેલ અત્યારે હાલમાં સાયકો થઈ ગઈ. હું સાયકો, એ ગાંડી થઈ ગઈ, કોઈ વાતથી ભેગું થતું નથી. પેલા મેં કીર્તિ પટેલ તને કીધું તું, જાતું હોય છે વાયરમાં ને ગરી જાય ગાંડમાં, થઈ ગયું. એટલે તું માન મર્યાદા અને મોભામાં રહી જા, એમાં ફાયદો છે. પછી ન કહેતી કે મને કીધું નહીં કે હું એક એક સ્ત્રી છું, એક દીકરી છું. તો કીર્તિ, તને શરમ આવવી જોઈએ. તું ભલે તું એક બેન છો, એક દીકરી છો, અમે ના નથી પાડતા. તું એ એક બેન છો, દીકરી છો, અમે તને ના જ નથી પાડતા. પણ તું અત્યારે હાલમાં હલકીની બીજાની બેનું દીકરીઓની તું તું અત્યારે ઉતારે, તારી લાયકાત શું છે? પેલા તું તારું જો ને તારું ચરિત્ર તું જો. અત્યારે તું બીજાની બેનું દીકરીઓને તું હાવ નાગીઓ કરે ને તું હાવ જેમ આવે એ પણ ખોટું. તારી મેરે કઈ હાયું એ પ્રૂફ તો નથી. એક સ્ત્રીની વેદના જો કીર્તિ પટેલ એક નો જોઈ શકતી હોય ને ગમે એને ખોટે ખોટી એમ એક સ્ત્રી થઈને જો એક સ્ત્રીની વેદના નો સમજી શકતી હોય ને તો કીર્તિ પટેલ તારામાં તો ધૂળ પડી, ધૂળ.
હજી હું માન મર્યાદા બધી
તારા મર્યાદાને મોભામાં છું. મેં તને પહેલાથી જ કીધું તું, તારી જેટલી લડત છે એટલી જ મારી છે. શરૂઆત બેનું દીકરીઓની તું કરે છો, અમે નહીં. એટલા એટલા મુદ્દા અમે સોલ્વ કર્યા. કીર્તિ પટેલ મેળે એક મુદ્દો સાચો નથી. એટલે મિત્રો, એ ફેક છે કીર્તિ પટેલ, એનામાં કોઈને ધ્યાન દેવું નહીં. જય મુરલીધર, જય શ્રી રામ, જય હિન્દ. સમજાઈને વંદન, બાકી અભિનંદન. જય શ્રી રામ. ને કીર્તિ પટેલ, તું બેનું દીકરીઓ વિશે બોલશો એ કેટલું યોગ્ય કહેવાય? એ પણ તારી મેળે બધું ખોટું. ને મિત્રો, હું અઢારે વર્ષને કહેવા માંગુ કે આહિર સમાજ બેનું દીકરીઓ માટે થઈ, ગાય માટે થઈને લડેલો છે આહિર સમાજ, સમજાણું ને? કીર્તિ, હવે તું કોઈ બેનું દીકરીઓ વિશે બોલી તો તારા બધા જે ચરિત્ર છે આખે આખા તારી તારા જેટલા મારી મેળા પ્રૂફ છે ને એ મને મુકતા જરાય વાર નહીં લાગે.
એટલે હજી તને કહી દઉં કે બેનું દીકરીઓ વિશે બોલતા પહેલા હો વાર વિચાર. ને કીર્તિ હલાવાય બીજા કોઈએ પણ બેન દીકરી વિશે મૂક્યું ને, ગમે એ સમાજની બેન દીકરી હોય તો હજી કહી દઉં, માન મર્યાદાના મોભામાં રહી જજો, પછી એના શિક્ષા બહાર કાઢતા આવડે મને. એવું અઢારે વર્ષને કહેવા માંગુ કે કીર્તિ પટેલ, હજી તમને કહી દઉં, કીર્તિ પટેલ સાયકો થઈ ગઈ, સાયકો, ગાંડી છે ગાંડી. એક બેન દીકરી ગાય માટે થઈને બલિદાન દેવું પડે ને તો ત્યાં બલિદાન દેવાય તૈયાર છે, મારે દેવું પડે ને તો હું એ દેવા તૈયાર છું. એટલે સમજી લેજે.